નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શિક્ષકો અને આચાર્યો માટે ખૂબ જ મહત્વપૂર્ણ એવી UDISE plus G I S Capture mobile app વિશે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવીશું. આ એપ દ્વારા શાળાની ભૌતિક સ્થિતિ અને લોકેશન અપડેટ કરવું ફરજિયાત છે. સૌપ્રથમ એ આપણે જાણીએ કે આ એપની જરૂર કેમ છે. તો શાળાનું સાચું ભૌગોલિક સ્થાન એટલે કે લેટિટ્યૂડ અને લોંગિટ્યૂડ, રેખાંશ અને અક્ષાંશ નકશા પર નોંધવા માટે, શાળાના ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રશ્ય પુરાવા મેળવવા માટે અને સરકારી યોજનાનો લાભ સાચી માહિતીના આધારે મળી રહે તેના માટે. એપ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ પ્લે સ્ટોર ખોલો, સર્ચ બારમાં UDISE plus GIS capture લખો, એપ ઇન્સ્ટોલ કરી તેને ઓપન કરો. યાદ રાખો કે આ એપ્લિકેશન માત્ર ગૂગલ પ્લે સ્ટોર પરથી જ ડાઉનલોડ કરવી, અન્ય કોઈ જગ્યાએથી ડાઉનલોડ કરવી નહીં. લોગિન કરતાં પહેલાં ખાસ ધ્યાન રાખો કે તમારા મોબાઈલનું જીપીએસ હંમેશા ઓન રાખવું અને તેને હાઈ એક્યુરેસી મોડ પર સેટ કરવું. તમારું ઇન્ટરનેટ બંધ કરવું નહીં અને જ્યારે એપ્લિકેશન ચાલુ કરો ત્યારે કેમેરાની મંજૂરી આપવો. હવે તમારી શાળાનો UDISE કોડ લોગિન આઈડીમાં દાખલ કરો અને UDISE પ્લસ પોર્ટલ પરનો જે પાસવર્ડ છે તેનો ઉપયોગ કરીને લોગિન કરવાનું છે. મિત્રો, તમારે શાળાના કુલ ચાર ફોટો પાડવાના છે, જે મોબાઈલના જીપીએસ દ્વારા ઓટોમેટિક લોકેશન લઈ લેવામાં આવશે. તો પહેલો ફોટો શાળાના મુખ્ય ગેટ અથવા બિલ્ડિંગમાં શાળાનું નામ લખેલો હોય તેવો ફોટો લેવાનો છે. ફોટો બે, મુખ્ય સ્કૂલ બિલ્ડિંગનો આગળનો ભાગ. અહીં ખાસ ધ્યાન રાખવું કે શાળાનું નામ બોર્ડ પર સ્પષ્ટ દેખાવું જોઈએ, નહીં તો ફોટો રિજેક્ટ થઈ શકે છે. અને ત્રીજો ફોટો અન્ય બિલ્ડિંગ અથવા આચાર્યની ઓફિસ, બીજી બિલ્ડિંગ હોય તો બીજી બિલ્ડિંગ અથવા આચાર્યની ઓફિસનો ફોટો લેવાનો છે. જ્યારે ફોટો ચાર, વર્ગખંડ અથવા શાળાના રમતનું મેદાન, તેનો ફોટો લેવાનો છે. ફોટા પાડતી વખતે આટલું જરૂરથી ખાસ ધ્યાન રાખજો, બધા ફોટા શાળાના કેમ્પસની અંદરથી જ લેવા. ચોક્કસ લોકેશન માટે કેમ્પસમાં વધારે ચાલવું નહીં, થોડું ચાલીને બધા જ ફોટા પડી જાય તે રીતે પહેલેથી નક્કી કરી રાખવું. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર.